ઇન્ડિયા નાઇન ન્યુઝ મિરર ઓફ ટ્રુથ કચ્છ ની સરહદ પર ફરજ બજાવતા બીએસએફ ના જવાનો સાથે સાંસદે દિવાળીની ઉજવણી કરી કચ્છની સરહદ પર ફરજ ભજાવતા બીએસએફના જવાનો સાથે કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ દિવાળીની ઉજવણી કરી હતી ભૂચ ખાતે આવેલા સેક્ટર હેડ ક્વાર્ટર ખાતે જવાનોને મીઠાઈ વિતરણ કરી દિવાળીના તહેવારની શુભેચ્છા પાઠવી હતી દેશની સંવેદનશીલ ગણાતી સીમા પૈકી કચ્છની ક્રિક અને રણ સરહદ પર ફરજ બજાવતા બોર્ડર સિક્યુરિટી ફોર્સની તમામ બીઓપી ઉપર કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ મીઠાઈ મોકલવાની સાથે જવાનોને નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી બીજી બાજુ પોતાના વતન અને પરિવારથી દૂર રહીને દેશની કાજે સીમા પર પહેરો ભરી રહેલા જવાનોએ પરિવાર જેવો માહોલનો અનુભવ હતો કચ્છના સાંસદ વિનોદ ચાવડા દર વર્ષે સરહદ પર ફરજ બજાવતા જવાનો સાથે દિવાળી ઉજવણી કરે છે આ વર્ષે પણ સાંસદ વિનોદ ચાવડાએ દિવાળીના તહેવારની ઉજવણી જવાનો સાથે કરી હતી પોતાના ઘર અને પરિવારથી દૂર રહીને સીમાનું રખોપું કરતા બીએસએફના જવાનોના ચહેરા પર ખુશીનો માહોલ જોવા મળ્યો હતો

અને જે હેતુસર અમે એમની સાથે દીપાવલીની ઉજવણી કરી છે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જે પણ દર વર્ષે ઉપર સાથે દીપાવલીની ઉજવણી કરે છે એમના જીવનમાં પ્રેરણા લઈ કરીને અમે પણ આ પ્રકારનો કાર્યક્રમ આજે ભુજ કચ્છની અંદર યોજ્યો ખૂબ આપણા સૌ માટે દેશવાસીઓ માટે ગૌરવ થાય ઓપરેશન સિંદુરની સફળતા જે દેશના જવાનોએ આપણને આ પરાક્રમ કરીને આપણા સૌનું ગૌરવ વધાર્યું છે અને આવા પવિત્ર દીપાવલીના તહેવાર નિમિત્તે જ્યારે જવાનો સાથે દીપાવલીની ઉજવણી કરવાનો અવસર મળતો હોય એ વાતનો આનંદ છે